આને ઉપર મૂકાય તેના નાના વાળા.
એટલે આલુ પૂરી યારે છાશ ન હોય પણ ઈ શું છે?
એ આજે મેં.
આલુ સેવ. ઓલરેડી સેવ તો નાખેલી હોય આલુ પૂરીમાં.
હમ બધું હોય.
દોસ્તો, આલુપુરી અમે લાવ્યા છીએ, સુરતની ફેમસ આલુપુરી છે. તમે ક્યારેક સુરતમાં આવો ને તો ખાજો.
વડલાની, વડલાની, વડલાની.
કઈ ફેમસ છે? વડલાની. અને એના ઉપર પાછા અમારા ભાઈઓ જો સેવ મમરા નાખે છે અને આલુ સેવ.
આલુ સેવ.
અમારા ઘરે કોઈ નથી, તમે ત્રણેય ભાઈ બેન પાર્ટી કરવી છે. ઓય, હું મોજું પહેરું છું, તમે ખાવા ન મળતા.
હમ હમ.
આ ભૂખડ જો ખાવા માંડ્યો. હું છાશ લેવા નહીં જાઉં, તમે ખાવા માંડશો ને તો.
આ પણ નથી ખાતા, લેતા ખરા.
છાશ લેવા જાઉં છું, તમે ખાતા નહીં.
એમને કે તું કલાકે વીડિયો ઉતારે, મારું કરવું.
દોસ્તો, આલુપુરી હોય કે પીઝા હોય, ગુજરાતીઓને છાશ તો જોઈએ જ. તો હું છાશ લેવા આવી છું અને આપણે છાશ લઈને જઈએ છીએ.
લેતી આય ગ્લાસ એક.
મોજ છે ભાઈ. એટલે આવતી કેમ નથી? હમ.
<laughs>